નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ બાર બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો પાંત્રીસથી સત્યાવીસો પંચોતેર સુધી. તલ સફેદ જે છે અઢારસો એકાવનથી ઓગણીસો એકત્રીસ સુધી. ઈસબગુલ જે છે એકવીસોથી સત્યાવીસો એકસઠ સુધી. આગળ છે રાયડો, જે છે તેરસોથી તેરસો ને આઠ સુધી. પછી છે જીરું, જેનો નીચો ભાવ છે છત્રીસો ત્રીસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો પિસ્તાલીસો પચાસ. મેથી જે છે એક હજાર અગિયારથી એક હજાર પાંસઠ સુધી. ધાણા જે છે બે હજારથી બે હજાર સુધી. પછી છે સુવા, જે છે પંદરસોથી સત્તરસો ને ચુમ્મોતેર સુધી. વરિયાળી જે છે બારસો ચાલીસથી ત્રણ હજાર વીસ સુધી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.